ચાલો મિત્રો, આપણું વાનેચા ફેમિલી વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુરુકુળ તરફ જઈ રહ્યા છીએ. ગુરુકુળ સ્વામિનારાયણ ભગવાનના સરસ મજાના જે દર્શન કરાવીશ મિત્રો. જે આપણે હાલ ડભોલી ચાર રસ્તાથી વેડ તરફ આગળ વધી રહ્યા છીએ મિત્રો. સરસ મજાનું જ્યાં સ્વામિનારાયણ ભગવાનનું ધામ છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ મિત્રો. જે હું તમને શક્ય હશે એટલા દરેક વસ્તુ બતાવીશ મિત્રો. ચાલો તો આપણે હવે આગળ વધીએ. આપણે ગુરુકુળ તરફ જઈ રહ્યા છીએ, જે આજે હું તમને સરસ મજાના સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરાવીશ મિત્રો. ચાલો આપણે રસ્તા ઉપર છીએ અત્યારે. ચાલો તો હું તમને અંદર જઈને પછી મંદિરે પહોંચીને જે હું તમને સારી જગ્યા બતાવીશ. ચાલો મિત્રો, આપણે ગુરુકુળની એકદમ નજદીક આવી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો સરસ મજાનો નજારો. ગુરુકુળના બહારથી રોડ ઉપરથી હું તમને દર્શન કરાવી રહ્યો છું મિત્ર. ચાલો આપણે હવે આગળ તરફ વધીએ. ચાલો મિત્રો, સરસ મજાનો આપણે જે નીચે મંદિર તરફ પ્રવેશ કરી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાનું મંદિર છે. ગુરુકુળ આપણે પહોંચી ગયા છીએ મિત્રો. જે આપણે પ્રવેશ દ્વારનો ગેટ તરફ જવાનું છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું મંદિર છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાનો ગેટ છે, જે આપણે દર્શન કરીને રિટર્ન થઈશું ત્યારે એ ગેટેથી આપણે બહાર નીકળવા માટેનો રસ્તો છે મિત્રો. હવે આપણે મુખ્ય દ્વાર પર જઈએ આગળ.
એ જે સ્વામિનારાયણ મંદિરની અખંડ ધૂનનું ચાલી રહી છે મિત્રો. ચાલો મિત્રો, અહીંયા આગળ સ્વામિનારાયણના મહામંત્રની અખંડ ધૂન ચાલતી હોય છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. બે બે જા બે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો મંદિરની જે જગ્યા આવેલી છે તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. સરસ મજાની હનુમાનજી મહારાજની મૂર્તિ છે.
મંદિર આ બાજુ છે મિત્રો. સરસ મજાનો નજારો જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું કે તમે ઉપર સરસ મજાના દર્શન કરી રહ્યા છો મિત્રો. ચાલો મિત્રો, હજી હું તમને આ ફુવારા પણ સરસ મજાના ચાલી રહ્યા છે બે બંને બાજુ, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું રળિયામણું દ્રશ્ય છે મિત્રો. જે તમે જોઈ રહ્યા છો, શંકર ભગવાનની મૂર્તિ સરસ મજાની આવેલી છે મિત્રો, જે બરાબર મંદિરની નજીક છે, તે તમે જોઈ રહ્યા છો. હવે આપણે મંદિરની બાજુમાં સરસ મજાના ભગવાનના દર્શન પણ અત્યારે આ મુખ્ય ગેટ છે મિત્રો, નીલકંઠ હવેલી ઉપર. ચાલો મિત્રો, તમે મેન દરવા મંદિર પાસે આવી ગયા છો, પરંતુ સમય હોવાથી હજી ખુલેલું નથી મંદિર. જે તમને સરસ મજાનો નજારો બતાવી રહ્યો છું. સરસ મજાનું મંદિર, સરસ મજાની જગ્યા, જે ગુરુકુળ સ્વામિનારાયણ ભગવાનની જે તમને મુખ્ય મંદિરના ગેટના બાજુમાં આપણે ઊભેલા છીએ, પરંતુ હાલ સમય એવો હોય મંદિર ખુલેલું નહીં હોય તો દર્શન કરાવી શકે નથી, માફ કરજો મિત્રો. પરંતુ તમે કોઈ પણ વાર આવો તો ચાર વાગ્યા પછી મંદિર ખુલી જાય છે મિત્રો. સામે જોઈ રહ્યા છો તમે, વિદ્યાર્થીઓને ભણવા માટેની સરસ મજાની હોસ્ટેલ પણ છે મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો ત્યાં કૃષ્ણ ભગવાનનો રાસ ચાલી રાખ્યો ચાલી રહ્યો છે, તેવું સરસ મજાનું દ્રશ્ય જે છે તે તમને જોવા મળશે. બરાબર મંદિરના ગેટની બરાબર સામે આ દ્રશ્ય આવેલું છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું જગ્યા આવેલી છે, જેના હું તમને દર્શન કરાવી રહ્યો છું મિત્રો. તો સરસ મજાનું દ્રશ્ય એ બતાવી રહ્યો છું તમને કે પહેલાના સમયમાં જે ગુરુ આવા બગીચાની વચ્ચે બેસીને કે અથવા તો વૃક્ષોની છાયાની નીચે બેસીને વિદ્યાર્થીઓને જે જ્ઞાન આપી રહ્યા હતા તે સરસ મજાનું વર્ણન અહીં મંદિરમાં ગુરુકુળની અંદર કરવામાં આવેલું છે મિત્રો. સરસ મજાની રળિયામણી જગ્યા મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. ગુરુ વિદ્યાર્થીઓને જ્ઞાન આપી રહ્યા છે, જે દર્શાવી રહ્યા છે. સરસ મજાનું દ્રશ્ય છે મિત્રો. મોર પણ આજુબાજુમાં કુદરતી સરસ મજાનું દ્રશ્ય રળિયામણું લાગી રહ્યું છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો શંકર ભગવાનની સરસ મજાની મૂર્તિ છે. ફુવારા પણ ચાલી રહ્યા છે. સરસ મજાનું દ્રશ્ય છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. બગીચો પણ સરસ મજાનો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. જે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ મિત્રો કે જ્યારે સમુદ્ર દાનવો અને દેવોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું તેનો સીન સરસ મજાનો બતાવવામાં આવ્યું છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. અહીંયા આગળ સરસ મજાની હનુમાનજી મહારાજની મૂર્તિ પણ છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. સરસ મજાનો નજારો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો જે સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું તેનો સીન છે મિત્રો. સામે તરફ ભગવાનનું ઉપર ઉપર સરસ મજાનું દ્રશ્ય તમે જોઈ રહ્યા છો મિત્રો.
જે મંદિર છે, મેન મંદિર, તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તે બાજુ પણ તમે જોઈ રહ્યા છો કે ત્યાં આગળ સાંસ્કૃતિક પ્રદર્શન છે, પણ અત્યારે જે સમય નહીં હોવાથી ખુલેલું નથી મિત્રો. કે તમે જોઈ રહ્યા છો કે અહીંયા આગળ બપોર અઢી અઢી વાગ્યાથી સાત વાગ્યાનો સમય છે. જે તમે જો સાંસ્કૃતિક પ્રદર્શનનો ગેટ છે મેન ઉપર, જે તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાનો નજારો. જે અહીંયા આગળ આપણે બપોર પછી એક વાગ્યાથી સાત વાગ્યા સુધી ટિકિટ મળી રહે છે મિત્રો. અહીંયા આગળ અત્યારે હાલ બંધ છે, જે તમે જોઈ રહ્યા છો. ચાલો મિત્રો, તમે ઘણું બધું મેં દર્શન કર્યા, પણ હાલ આપણે દર્શન કરી શક્યા નથી, તો માફ કરજો મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે મંદિરમાંથી બહાર આવી ગયા છીએ. તમે ક્યારેક આવો તો રેલવે સ્ટેશન અથવા તો બસ સ્ટેશનથી આવવા માટેની સરસ મજાની સુવિધા છે, જે બસો અહીંયા સુધી મળે છે તમને. હવે તમને હું બતાવી રહ્યો છું કે અંદરની તરફ નાસ્તો ગૃહ પણ છે, જે સરસ મજાનું, જે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તે આ ગેટ છે તે બહાર નીકળવા માટેનો ગેટ છે, પરંતુ હાલ તો બંધ છે, કારણ કે અત્યારે સમય હજી ખુલવાનો, મંદિરને ખુલવાનો થયો નથી મિત્રો. તો તમે જરૂરના જરૂર દર્શન કરવા માટે પધારજો મિત્રો. બહુ સરસ મજાની રળિયામણી જગ્યા છે. આજે આપણી પાસે ટાઈમ ન હોવા છતાં પણ હાલ આપણે તમને જે આટલું હું બતાવી રહ્યો છું, ક્યારેક આપણે ટાઈમ લઈને આવશું તો તમને હું પ્રદર્શનના પણ દર્શન કરાવીશ મિત્રો. પ્રદર્શન પણ હાલ બંધ છે, આપણે જઈ શક્યા નથી. ચાલો મિત્રો, તો જરૂરના જરૂર સુરત કતાર ગામમાં વેડ રોડ, વેડ ગામની બાજુમાં સરસ મજાનું જે ગુરુકુળ ધામ આવેલું છે તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. મિત્રો, હવે આપણે જો તમને મારો આ video પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા સરસ સરસ જગ્યાઓના દર્શન કરાવીશ મિત્રો. જય સ્વામિનારાયણ ભગવાન.